પુરુષ કેટલી ઉંમર સુધી બાળકનો પિતા બની શકે છે? આવો આ વિશે આપણે એક વિગતવાર માહિતી જોઈએ. સર્વેમાં થયેલા ખુલાસા જાણીને પુરુષો પણ આશ્ચર્યચકિત રહી જશે. જાણો બાળક પેદા કરવા માટે કેવી રીતે પ્લાન કરવો. આધુનિક યુગમાં નબળી જીવનશૈલીને કારણે સ્ત્રી અને પુરુષોને માતા પિતા બનવાના માર્ગમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. જો તમે પુરુષ છો અને પિતા બનવા માંગો છો તો તમારે તેના વિશે સંપૂર્ણ માહિતી હોવી જોઈએ અને તમારે જાણકારી રાખવી જોઈએ. ખરેખર તંદુરસ્ત બાળક માટે સ્વસ્થ શું હોવું ખૂબ જ જરૂરી છે, કારણ કે નબળી ગુણવત્તાવાળા શું યોગ્ય રીતે ફળદ્રુપ થઈ શકતા નથી. આવી સ્થિતિમાં ઘણા લોકોના મનમાં આ પ્રશ્ન ઉદ્ભવે છે કે એક પુરુષ સ્ત્રીને કેટલી ઉંમર સુધી ગર્ભવતી બનાવી શકે છે અને પુરુષ કેટલા વર્ષ સુધી બાળક પેદા કરવા સક્ષમ હોય છે? ચાલો જાણીએ આ સવાલોના વિગતથી જવાબ. સંશોધનમાં ચોંકાવનારું રહસ્ય ખુલ્યું છે અને એ બાબતે વધારે પ્રકાશ પાડતા તમને જણાવી દઈએ કે અમેરિકામાં 4 કરોડ 60 લાખથી વધુ બાળકોના જન્મ ઉપર એક સંશોધન કરવામાં આવ્યું હતું, જે ઉપર બાદ 30 વર્ષના પિતાની સરખામણીએ 50 વર્ષના પિતા સાથે કરવામાં આવી હતી, જેમાં જાણવા મળ્યું કે 1975માં ઓસ્ટ્રેલિયાના પિતાની સરેરાશ ઉંમર 28.6 વર્ષ હતી, જે 2022માં વધીને 33.7 વર્ષ થઈ ગઈ છે. એટલે કે પિતા બનવાની પુરુષોની સરેરાશ ઉંમર વધી રહી છે. શું પુરુષોને વૃદ્ધાવસ્થા સુધી બાળકો થઈ શકે છે? એટલે કે ઉંમરવાળા પુરુષોને બાળકો પેદા કરી શકે છે? હકીકતમાં સંશોધન દર્શાવે છે કે પુરુષો વૃદ્ધાવસ્થા સુધી પણ બાળકો કરી શકે છે. યુવાનોમાં વૃદ્ધોની સરખામણીમાં 40 વર્ષની ઉંમરથી ગુણવત્તામાં ઘટાડો થાય છે, પરંતુ 45 વર્ષની ઉંમર પછી પિતા બનવાનો પ્રયાસ કરતા પુરુષો અને સ્ત્રીઓ માટે કસુવાવડનું જોખમ 43% વધી જાય છે. તેનો મતલબ એ થયો કે 45 વર્ષથી વધુ ઉંમરના પુરુષો એટલે કે 52.9% સ્ત્રીઓને ગર્ભવતી બનાવી શકે છે. પુરુષો માટે પિતા બનવાની યોગ્ય ઉંમર કેટલી એ વિશે જાણવાની કોશિશ કરીએ. American Society for Reproductive Medicine અનુસાર પુરુષોએ 40 વર્ષના થાય તે પહેલાં પિતા બની જવું જોઈએ. એમાં વધુ જણાવતા એવું જણાવવામાં આવ્યું કે કારણ કે 30 વર્ષની ઉંમર પછી ટેસ્ટોસ્ટેરોનના સ્તરમાં દર વર્ષે 1%નો ઘટાડો થાય છે. 35 વર્ષની ઉંમર પછી પુરુષોમાં શુક્રાણુઓની સંખ્યા પણ ઘટવા લાગતી હોય છે.
આ બાબતે તમને વધુ જણાવવા માંગીએ છીએ કે પુરુષો 70 વર્ષ કે તેથી વધુ ઉંમર સુધી ઉત્પન્ન કરી શકે છે, પરંતુ ડૉક્ટરોના મતે પુરુષોમાં વધતી ઉંમર સાથે સાથે સ્પર્મની ગુણવત્તામાં પણ ઘટાડો થતો હોય છે. અસ્વીકરણ. આ લેખમાં માત્ર સામાન્ય માહિતીના હેતુ માટે સલાહ અને સૂચનો આપી રહ્યું છે. આને વ્યવસાયિક રીતે કોઈ પણ તબીબી સલાહ તરીકે ન લેવી જોઈએ અને જો તમારી પાસે તમને કોઈ પ્રશ્નો હોય અથવા કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો હંમેશા તમારા તબીબની સલાહ લેવી જોઈએ. જો વિડીયોની માહિતી તમને અનુકૂળ લાગી હોય, ગમી હોય તો વિડીયો લાઈક કરજો અને ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રોને પણ ફોરવર્ડ કરજો. ધન્યવાદ, નમસ્કાર.